રાજકોટમાં ગોંડલમાં અમિત ખૂંટને શ્રદ્ધાંજલિ પાઠવવા મૌન રેલી રાખવામાં આવી હતી, જે મોકૂફ રાખવામાં આવી છે. શહેરના જેતપુર રોડ ઉપર ત્રણ ખૂણિયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે નિહાળવાની હતી, જેમાં રેલી દરમિયાન ભારત પાકિસ્તાન વચ્ચે વધતી તંગદિલીને કારણે સરકારની ગાઈડલાઈન મુજબ મૌન રેલી આયોજકોએ રેલી મોકૂફ રાખી હતી.
મારું નામ રક્ષિત ખૂંટ છે. હું અમિતનો કુટુંબિક ભાઈ છું અને અમે આજે આજરોજ ગોંડલ ત્રણ ખૂણીએ સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાએ મૌન પાડી અને અમિતભાઈને શ્રદ્ધાંજલિ આપેલી છે. અને અહીંયા પટેલ સમાજ ખાતે અમિતભાઈને આત્માને શાંતિ મળે એના માટે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે અને અહીંયા અઢારે વર્ણના લોકો blood donation camp blood donation કેમ્પમાં જોડાયેલા છે. અને અમારી ન્યાયની માંગ એ છે કે જે હજી જે પકડાયેલા છે એ સિવાયના જે બાકી રહેતા જે કોઈ ગુનેગારો છે એને પકડે અને જે એની સુસાઇડ નોટમાં લખેલું હતું એના નામ છે હજી જે પકડવાના બાકી છે એને પકડી અને અમિતભાઈને ન્યાય અપાવે.
આશીષ પાટડિયા, Divyang News, Gondal, Rajkot.